જય માતાજી મિત્રો, આજે અમારા લાલપુર ગામની અંદર બિનહરીફ તરીકે સરપંચ મિટિંગ કરેલી હતી. તો મિત્રો, અમે ત્યાં આવ્યા છીએ અને બિનહરીફ તરીકે કોને નિમણૂક કરવામાં આવે છે તે આપણે જોઈએ.
9/6/2025ના રોજ લાલપુર ગામની અંદર ભગવાન શિવજીના મંદિરની અંદર 2025ની સરપંચની ચૂંટણી અનુલક્ષીને સમગ્ર લાલપુર ગામના 36 કોમના લોકો ભેગા થઈ અને લાલપુર ગામની અંદર રાજી ખુશી હરસ ઉલ્લાસની સાથે સરપંચ તરીકે દેસાઈ વણાભાઈ દરગાભાઈની નિમણૂક કરી છે અને ડેપ્યુટી સરપંચ તરીકે ઠાકોર દિનેશભાઈ કેસાજીની સમગ્ર ગામ ભેગા થઈ અને વરણી કરેલી છે. અને તેની સાથે તમામે તમામ 10 બોડીના સભ્યો પણ બિન અનામત કરી અને એમને ગામનો વિકાસ કરવા માટે, ગામના શિક્ષણ માટે, આરોગ્યની સેવા કરવા માટે બે યુવાન દોસ્તોને જવાબદારી આપી છે. સમગ્ર ગામના લાલપુર ગામના 36 કોમ, ઠાકોર સમાજ, પટેલ સમાજ, દેસાઈ સમાજ, પ્રજાપતિ સમાજ, ગૌસ્વામી સમાજ, પરમાર સમાજ કે અન્ય સમાજના વડીલો, યુવાનો, દોસ્તો ભેગા થઈ અને રાજી ખુશી સાથે આ બંને મિત્રોની સરપંચ તરીકે વણાભાઈ દરગાભાઈ દેસાઈ અને ઉપસરપંચ તરીકે દિનેશભાઈ કેશાભાઈ ઠાકોરની રાજી ખુશી સાથે વરણી કરવામાં આવી છે. એ બદલ બંને મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન. એક મિનિટ કમ બોલું.
આ ગામનો એટલો પ્રેમ સંબંધ થઈ અને એવું થયું કે આપણને બિનહરીફ કર્યા એ બદલ ગ્રામજનોનો સર્વેનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, બંને ડેપ્યુટી સરપંચ ને સરપંચ. અને ગમે ત્યારે અડધી રાતે કોઈ બી કામકાજ હોય તો તમ તારે અડધી રાતે કામ માટે અમે તત્પર બંને તૈયાર છીએ. ગમે ત્યારે કહેજો, બંને તત્પર છીએ. અને પંચાયતમાં કોઈ બી કામકાજ માટે કે ભલે બહારનું હોય, દવાખાનાનું હોય, કોઈ બી કામકાજ માટે 24 કલાક માટે તમારા સાથે જ છીએ. અને પંચાયતમાં કોઈ બી કામ હોય એના માટે અમે પણ તત્પર તમારા સાથે જ છીએ. અને કોઈ બી નાના મોટો હોય, દવાખાનું હોય, કોઈ બી કામ માટે અમે બંને સાથે જ છીએ અને તમારા સાથે મળીને કામ કરવાના છીએ. કોઈ બી હોય, ગ્રાન્ટ હોય, સ્કૂલ હોય કે ગમે તે પંચાયતનું કામકાજ હોય તો બધાને સાથે રાખી અને કામ કરવાના છીએ.
બોલો સદારામ બાપુની.
ખૂબ ખૂબ આભાર.
સાહેબ બોલો તમે હવે. હા બોલો.
જે આ ગામના હળીમળી બે પિતર કોમે હળીમળીને જે બિનહરીફ અમને આપ્યું તે બદલે ગામનો ખૂબ ખૂબ આભાર.
અલા ભાઈ, જેટા લાવવાના હતા, જેટા.
ચેટા વસૂલવા છે.
ફાળી અમુ પહેરો, એ ફાળી ફાળી અમુ.
હા, બોલો.
આ તો પછી હમણાં જરૂર નથી.
હમણાં નાખો બીજું પછી. હાર નાખો બેન. બોલો શંકર ભગવાન પીરની.
બોલો ગોગા મહારાજ.
તો પછી લાગો.
પછી પછી
ફોટા બરાબર.
વાયરો આ બાજુ આવ્યો વાયરો. હમણાં સરપંચને એક ઢીલું કરતા.
ના ના, ઉભા રહો. પૂજા કરાવો બરી, આવો.
બસ.
સારા ઢોકળી વેડે છે ધંધા.
જબર જબર લાભને અમરત બે છે.
જબ્બર ઢોકળી વેડે લ્યો, લે મારો લેલો ભેગો.
હા, બસ બરોબર.
વાહ મોય.
ગોગા મહારાજની.